Good morning students, હું Chetan Patva ધોરણ 12 સાયકોલોજીના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12, વિષય છે મનોવિજ્ઞાન, પ્રકરણ નંબર 9 સંસ્થાકીય મનોવિજ્ઞાનમાં આજે બે પ્રશ્નોનો અભ્યાસ કરીશું. પહેલો પ્રશ્ન છે તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકન, વિભાગ ડી માટે 3 ગુણનો પ્રશ્ન છે. એના પછી પણ બીજો પ્રશ્ન છે વેચાણ અને વિજ્ઞાપન, એ પણ વિભાગ ડી 3 ગુણ માટેનો પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે પ્રશ્નોનો અભ્યાસ કરવાનો છે. ધોરણ 12, વિષય મનોવિજ્ઞાન, પ્રકરણ 9 સંસ્થાકીય મનોવિજ્ઞાન. પહેલો પ્રશ્ન છે તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકન વિશે નોંધ તૈયાર કરો. બીજો પ્રશ્ન છે વેચાણ અને વિજ્ઞાપન વિશે નોંધ તૈયાર કરો. તો સૌથી પહેલા ફરી એકવાર આપણે સંસ્થાની વ્યાખ્યા તૈયાર કરી લઈએ કે સંસ્થા વ્યક્તિ કે જૂથ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો અને પ્રવૃત્તિઓનું તાર્કિક સંકલન છે, જેમાં સમવિભાજન, કાર્ય વિભાજન, સત્તા, જવાબદારી અને અધિકારના શ્રેણીક્રમ દ્વારા કેટલાક સમાનરૂપે નિશ્ચિત કરેલા લક્ષ્યને સિદ્ધ કરવાનો હેતુ હોય છે. તો હવે આપણે તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકન વિશે જોવાનો પ્રયત્ન કરીએ. કર્મચારીની પસંદગી માટેની યોગ્ય વસ્તુલક્ષી વૈજ્ઞાનિક પદ્ધતિના ઉપયોગથી, વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની નિમણૂક થાય. યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની નિમણૂક થાય, કર્મચારીની જરૂરિયાતો સંતોષાય, જેથી તેની કાર્યક્ષમતા પર વિધાયક અસર થાય. બધા કર્મચારી હંમેશા સફળ થતા નથી, ત્યારે કેટલીક વાર આવા કર્મચારીને તાલીમ દ્વારા વિશિષ્ટ શિક્ષણ આપવામાં આવે છે, વિશિષ્ટ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. કેટલીક વાર કામ કરવાની ટેવો સુધારવા માટે પણ તાલીમ જરૂરી બને છે. તો તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકનની અહીંયા વાત કરી છે. તો કર્તૃત્વ એટલે વિદ્યાર્થી મિત્રો કાર્ય. યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની નિમણૂક થાય, કર્મચારીની જરૂરિયાતો સંતોષાય, તેની કાર્યક્ષમતા ઉપર વિધાયક અસર થાય. આપણે કાર્ય પ્રેરણાના સિદ્ધાંતમાં વાત કરી, પણ બધા કર્મચારી હંમેશા સફળ થતા નથી. કેટલીક વાર કર્મચારીને તાલીમ દ્વારા વિશિષ્ટ શિક્ષણ આપવામાં આવે અને આ વિશિષ્ટ શિક્ષણ માટે તાલીમની જરૂર પડતી હોય છે. તો તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકનની અંદર તાલીમની વ્યાખ્યા આપણે જોવાનો પ્રયત્ન કરીએ કે તાલીમ એટલે શું? તો મિલ્ટન બ્લૂમ નામના મનોવૈજ્ઞાનિકે વિદ્યાર્થીઓ વ્યાખ્યા આપી છે વિભાગ એ અને વિભાગ બી એક ગુણમાં પૂછાય કે તાલીમની વ્યાખ્યા કયા મનોવૈજ્ઞાનિકે આપી? તો મિલ્ટન બ્લૂમે આપી છે. તો તાલીમની વ્યાખ્યા આપણે તૈયાર કરવાની છે. વિભાગ સી 2 ગુણમાં, 3 ગુણની અંદર તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકન પ્રશ્ન ના પૂછાયો તો વિભાગ સી ની અંદર 2 ગુણમાં પૂછાશે તાલીમ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, તાલીમની વ્યાખ્યા તૈયાર કરો કે તાલીમ એ એક એવી પ્રક્રિયા છે, તાલીમ એક પ્રક્રિયા છે કે જેનાથી કાર્યને અનુરૂપ વ્યક્તિની શક્તિનો વિકાસ થાય, કાર્યને અનુરૂપ વ્યક્તિની શક્તિનો વિકાસ થાય. અસરકારક તાલીમના કાર્યક્રમોના પરિણામે, અસરકારક તાલીમના જે કાર્યક્રમોના પરિણામે ઉત્પાદનમાં વધારો, કર્મચારીના ઉથલાના પ્રમાણમાં ઘટાડો અને કર્મચારીના કાર્ય સંતોષમાં વધારો થાય છે. તો મિલ્ટન બ્લૂમના મતે આપણે જોઈએ છીએ કે તાલીમ એ એક એવી પ્રક્રિયા છે કે જેનાથી કાર્યને અનુરૂપ વ્યક્તિને શક્તિનો વિકાસ થાય, અસરકારક તાલીમના કાર્યક્રમોના પરિણામે ઉત્પાદનમાં વધારો થાય, કર્મચારીના ઉથલાના પ્રમાણમાં ઘટાડો અને કર્મચારીના કાર્ય સંતોષમાં વધારો થાય છે. મિલ્ટન બ્લૂમે વ્યાખ્યા આપી. શબ્દો ઉપર ભાર આપો, વ્યક્તિની શક્તિનો વિકાસ થાય, ઉત્પાદનમાં વધારો થાય, કર્મચારીના ઉથલાના પ્રમાણમાં ઘટાડો થાય અને કર્મચારીના કાર્ય સંતોષમાં વધારો થાય. તાલીમ આપવાથી જે કાર્ય છે એમાં વિશિષ્ટતા આવી જાય છે વિદ્યાર્થીઓ. આગળ આપણે જોઈએ કે તાલીમથી માત્ર આર્થિક ફાયદો જ નથી, પરંતુ કામ કરવાની ચોક્કસ રીત આવડે. તાલીમ આપવાથી આર્થિક ફાયદો નથી, પણ કામ કરવાની ચોક્કસ રીત આવડે. કોઈ પણ જટિલ કાર્ય કઈ રીતે સરળતાથી કરવું એ તાલીમના આધારે નક્કી થાય. કાચો માલનો બગાડ ન થાય, સાધનોનો યોગ્ય ઉપયોગ કરવાની આવડત વધે અને અકસ્માત ઘટે છે. તો તાલીમથી માત્ર આર્થિક ફાયદો જ નથી થતો, પરંતુ કામ કરવાની ચોક્કસ રીત આવડે છે, કાચો માલનો બગાડ ન થાય, સાધનોનો યોગ્ય ઉપયોગ કરવાની આવડત વધે અને અકસ્માત ઘટે છે. ટિફિન અને મેકકોમિક, વિદ્યાર્થીનીઓ બોક્સ બનાવજો. ટિફિન અને મેકકોમિક તાલીમના ત્રણ હેતુઓ દર્શાવે છે. એક છે શક્તિઓ વિકસાવવી, બીજો છે માહિતી આપવી અને ત્રીજી બાબત છે કર્મચારીની અભિરુચિ અને મનોવલણમાં પરિવર્તન લાવવું. તો તાલીમ માટે કોને સંશોધન કર્યું? તો ટિફિન અને મેકકોમિકે. ગેસેલી અને બ્રાઉનનું પણ પ્રદાન છે, પણ એ પછી જોઈશું. તો ટિફિન અને મેકકોમિકે તાલીમના ત્રણ હેતુઓ આપ્યા. વિભાગ સીમાં પણ પૂછાય કે તાલીમના ત્રણ હેતુઓ કોને આપ્યા અને કયા કયા? તો તાલીમના ત્રણ હેતુઓ ટિફિન અને મેકકોમિકે આપ્યા. પહેલો છે શક્તિઓ વિકસાવી, બીજો છે માહિતી આપવી અને ત્રીજો છે કર્મચારીની અભિરુચિ અને મનોવલણમાં પરિવર્તન લાવવું.
આગળ વિદ્યાર્થીનીઓ જુઓ કે ગિસેલી અને બ્રાઉનના મતે બે ચાર મનોવૈજ્ઞાનિકના નામ તમારે તાલીમ સાથે યાદ રાખવાના છે કે ટિફિન અને મેકકોમિકે હેતુઓ આપ્યા. ગિસેલી અને બ્રાઉનના મતે સંસ્થાની તાલીમ અંગેની જરૂરિયાત અને કર્મચારીની તાલીમની જરૂરિયાત, આ બંને બાબતોને ધ્યાનમાં રાખી તાલીમનું આયોજન કરવું જોઈએ. તો ગિસેલી અને બ્રાઉનના મતે સંસ્થાની તાલીમ અંગેની જે જરૂરિયાત છે એ જરૂરિયાત અને કર્મચારીની તાલીમની જરૂરિયાત, આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને તાલીમનું આયોજન કરવું જોઈએ. કે સંસ્થાની કઈ જરૂરિયાત છે અને કર્મચારીની કઈ જરૂરિયાત છે, આ બે શબ્દોને ધ્યાનમાં રાખીને તાલીમનું આયોજન કરવું જોઈએ. ગિસેલી અને બ્રાઉન માને છે કે સામાન્ય રીતે તાલીમની ઉપયોગમાં લેવાતી કેટલીક પદ્ધતિઓ છે. તો ગિસેલી અને બ્રાઉને તાલીમમાં કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરી શકાય એ પદ્ધતિ આપી છે. વિભાગ સી 2 ગુણમાં પૂછાય કે તાલીમ માટે ઉપયોગમાં લેવાતી પદ્ધતિ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ કરો અને શબ્દો તૈયાર કરો. કઈ પદ્ધતિઓ છે? એક છે પ્રવચન પદ્ધતિ, ચર્ચા સભા, સંમેલન, ભૂમિકા ભજવણી, ચલચિત્રો, નિદર્શન, વિવિધ રમતો, મુલાકાત, માર્ગદર્શન વગેરે. તો તાલીમની ઉપયોગમાં લેવાતી કેટલીક પદ્ધતિઓ છે. પ્રવચન દ્વારા તાલીમ આપી શકાય, ચર્ચા સભા કરીને, સંમેલન કરીને, ભૂમિકા ભજવણી દ્વારા, ચલચિત્રો દ્વારા, નિદર્શન દ્વારા, વિવિધ રમતો દ્વારા, મુલાકાત, ઇન્ટરવ્યુ દ્વારા, માર્ગદર્શન દ્વારા આપણે તાલીમનો પદ્ધતિઓનો ઉપયોગ કરી શકીએ. આધુનિક સ્પર્ધાત્મક યુગમાં કોઈ પણ કાર્યના પરિણામનું જ્ઞાન મહત્વનું છે. કે અત્યારે જે સ્પર્ધાત્મક યુગ છે એમાં કોઈ પણ પ્રકારના કાર્યના પરિણામનું જ્ઞાન એ મહત્વનું છે. તેમ તાલીમની અસર કે માપન પણ જરૂરી છે. કોઈ પણ કર્મચારીને સંસ્થામાં તાલીમ આપવામાં આવે તો એની કયા પ્રકારની અસર થઈ છે એ બહુ મહત્વની છે. કે તાલીમની કર્તૃત્વ ઉપર જે અસર થાય, કર્તૃત્વ એટલે કાર્ય, કે તાલીમની કાર્ય ઉપર જે અસર થાય તેના માપન દ્વારા કર્તૃત્વનું કાર્યનું મૂલ્યાંકન કરી શકીએ છીએ. કોઈ પણ વ્યવસાયિક જૂથ કર્મચારીઓની કાર્યક્ષમતા અને કાર્ય પ્રવૃત્તિનું મૂલ્યાંકન કરતા જ હોય છે. કોઈ પણ વ્યવસાયિક જૂથ હોય એ કર્મચારીની કાર્યક્ષમતા કયા પ્રકારની છે, કાર્ય પ્રવૃત્તિનું મૂલ્યાંકન કરતા જ હોય છે અને કરવું જ જોઈએ, તો જ ખ્યાલ આવે કે કર્મચારીઓ કેવું કામ કરે છે સંસ્થાની અંદર, કંપનીમાં. સમયાંતરે દરેક કર્મચારીની કાર્યશૈલી, કાર્યક્ષમતા કે તેના કાર્ય સંતોષનું મૂલ્યાંકન કરવું જોઈએ. એમની કર્મચારીની કાર્યશૈલી કયા પ્રકારની છે, કાર્ય કરવાની રીત કયા પ્રકારની છે, એમની કાર્યક્ષમતા કયા પ્રકારની છે, કાર્ય સંતોષનું મૂલ્યાંકન કરવું જોઈએ. મૂલ્યાંકનમાં જો મળતી કર્મચારીની પ્રગતિ અને સારી વિધાયક બાબતોને પ્રોત્સાહિત પણ કરવી જોઈએ. તો કર્મચારીને મળતી પ્રગતિ, સારી વિધાયક બાબતોને પ્રોત્સાહિત પણ કરવી જોઈએ. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ કે એવોર્ડ કે સન્માનપત્ર દ્વારા કર્મચારીને બિરદાવવા જોઈએ. જે કર્મચારીઓ બહુ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી, કર્તવ્યપરાયણતાથી સંસ્થામાં કામ કરતા હોય તો એમના એવોર્ડ કે સન્માનપત્ર દ્વારા કર્મચારીને બિરદાવવા જોઈએ. મૂલ્યાંકન સંપૂર્ણ વસ્તુલક્ષી થવું જોઈએ, તટસ્થ થવું જોઈએ, પક્ષપાત, પૂર્વગ્રહ અને ભૂલો રહિત હોવું જોઈએ. તો એ સંસ્થા કર્મચારીને જે તાલીમ આપી છે એના કારણે કર્મચારીમાં પ્રેરણાનું પ્રમાણ વધશે. તો જે કર્મચારી ખૂબ સુંદર રીતે સંસ્થામાં કામ કરે છે, કંપનીમાં કામ કરે છે, તેને એવોર્ડ આપવા જોઈએ અને સન્માનપત્ર આપવા જોઈએ, કર્મચારીને બિરદાવવા જોઈએ, બઢતી આપવી જોઈએ. પણ આ જે નક્કી કરવામાં આવે મૂલ્યાંકન, ત્યારે મૂલ્યાંકન સંપૂર્ણ વસ્તુલક્ષી, તટસ્થ, પક્ષપાત, પૂર્વગ્રહ અને ભૂલો રહિત હોવું જોઈએ. તો તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકનમાં આટલી બાબત વિદ્યાર્થીઓને તમારે તૈયાર કરવાની છે. હવે આપણે સંસ્થાકીય મનોવિજ્ઞાનનો છેલ્લો મુદ્દો, વેચાણ અને વિજ્ઞાપન, શોર્ટ નોટ તરીકે વિભાગ ડી માટે મોસ્ટ આઈએમપી છે. ઘણા વર્ષોથી વાર્ષિક પરીક્ષાના વિભાગ ડીના 3 ગુણની અંદર પૂછાય છે. વેચાણ અને વિજ્ઞાપન વિશે નોંધ તૈયાર કરો અથવા વેચાણ અને વિજ્ઞાપન સમજાવો. તો આ આપણો છેલ્લો વિડીયો છે. આજે પ્રકરણ નંબર 9 એ પૂર્ણ થશે અને નેક્સ્ટ વિડીયો પ્રકરણ નંબર 10ની આપણે વાત કરીશું. તો વેચાણ અને વિજ્ઞાપન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો વિદ્યાર્થીનીઓ ધ્યાન આપો. સ્ટુડન્ટ, કોઈ પણ ઉદ્યોગ ગૃહનો મૂળ ઉદ્દેશ્ય ઉત્પાદનના વેચાણ દ્વારા નફો પ્રાપ્ત કરવાનો હોય છે. કોઈ પણ ઉદ્યોગ ગૃહ હોય એનો મૂળ ઉદ્દેશ્ય શું હોય? તો ઉત્પાદનના વેચાણ દ્વારા નફો પ્રાપ્ત કરવાનો હોય છે. વેચાણ એક કળા છે, તેના પ્રત્યે મનોવૈજ્ઞાનિકોએ ધ્યાન આપવું જરૂરી છે. વેચાણ એ શું છે? તો વેચાણ એક પ્રકારની કળા છે અને મનોવૈજ્ઞાનિકોએ ધ્યાન આપવું જરૂરી છે. પ્રાચીન દ્રષ્ટિકોણ મુજબ વેચાણના વિવિધ નુસ્ખાઓથી ગ્રાહકોને ઈચ્છિત દિશામાં વાળી શકાય છે. વિવિધ પ્રકારના નુસ્ખાઓથી ગ્રાહકોને ઈચ્છિત દિશામાં વાળી શકાય એટલે કે ગ્રાહકની નિષ્ક્રિયતા પર ભાર મૂકવામાં આવતો. આધુનિક દ્રષ્ટિકોણ પ્રમાણે વિક્રેતાએ શબ્દો પર ભાર ગ્રાહકની જરૂરિયાત, ઈચ્છાઓ, પસંદગીને ઓળખવી જોઈએ. સાયકોલોજીકલ દ્રષ્ટિએ કામ કરવાનું છે કે આધુનિક દ્રષ્ટિકોણ પ્રમાણે વિક્રેતાએ કે વેચાણ કરનાર જે અધિકારી ગ્રાહકની કયા પ્રકારની જરૂરિયાત છે, ગ્રાહકની ઈચ્છાઓ કયા પ્રકારની છે, ગ્રાહક કઈ બાબતોને પસંદગી આપે છે એને ઓળખવી જોઈએ અને તેના સંતોષ માટેના પ્રયત્નો કરવા જોઈએ.
પેટરસન અને રાઇટ, સિંગલ અને લેન, આ ચાર મનોવૈજ્ઞાનિક નામ એ વેચાણ અને વિજ્ઞાપન સાથે સંકળાયેલા છે કે વેચાણ અને વિજ્ઞાપન માટે કોનું પ્રદાન છે? તો પેટરસન અને રાઇટ, સિંગલ અને લેન. વિદ્યાર્થીનીઓ, સ્ટુડન્ટ્સ, આપણે તૈયાર કરવાનું છે કે વેચાણ અને વિજ્ઞાપન સાથે કયા મનોવૈજ્ઞાનિકના સંશોધન સંકળાયેલા છે? તો પેટરસન અને રાઇટ 1961, સિંગલ અને લેન. તો પેટરસન અને રાઇટ 1961 જણાવે છે કે વેચાણ કૌશલ્ય એક એવી પ્રક્રિયા છે કે જેમાં વિક્રેતા ગ્રાહકની જરૂરિયાત અને માંગ નક્કી કરે છે. ગ્રાહકની જરૂરિયાત છે એની માંગ નક્કી કરે છે અને ઉત્તેજે છે. સિંગલ અને લેન ઉત્પાદિત વસ્તુઓના વિક્રેતાઓને જથ્થાબંધ વેચાણ કરનાર, છૂટક વેચાણ કરનારા અને ઉત્પાદનના પ્રતિનિધિ તરીકે ગ્રાહકને વસ્તુ પહોંચાડનારા એમ વિવિધ વર્ગો દર્શાવે છે. તો સિંગલ અને લેન ઉત્પાદિત વસ્તુના વિક્રેતાઓને જથ્થાબંધ વેચાણ કરનારા, છૂટક વેચાણ કરનારા, ઉત્પાદનના પ્રતિનિધિ તરીકે ગ્રાહકને વસ્તુ પહોંચાડવાનું એમ વિવિધ વર્ગો દર્શાવે છે સિંગલ અને લેન. અને પેટરસન શું કહે છે કે વેચાણ કૌશલ્ય એક એવી પ્રક્રિયા છે જે વિક્રેતા ગ્રાહકની જરૂરિયાત અને માંગ નક્કી કરે છે અને તેને ઉત્તેજે છે. હવે સારા વિક્રેતામાં સામાન્ય રીતે કેટલાક લક્ષણો હોવા જોઈએ. તો સારા વિક્રેતામાં કયા પ્રકારના લક્ષણો હોવા જોઈએ? તો 8 લક્ષણોના શબ્દો આપવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થીનીઓ, વિધાન સામે ટીક કરજો અને 2 ગુણ કરો. વિભાગ સી કે સારા વિક્રેતામાં સામાન્ય રીતે કેવા લક્ષણો હોવા જોઈએ? તો પહેલું છે વ્યક્તિત્વ, પર્સનાલિટી, બીજું છે સખત પરિશ્રમ, ત્રીજું છે આત્મવિશ્વાસ અને આત્મનિયંત્રણ, ચોથી બાબત છે ઈમાનદારી, પાંચમી બાબત છે વસ્તુ જ્ઞાન અને ભાષા જ્ઞાન, છઠ્ઠી બાબત છે વિનોદ વૃત્તિ, સાતમી બાબત છે વ્યવહાર કુશળતા અને આઠમી બાબત છે મૃદુ ભાષા. તો સારા વિક્રેતામાં સામાન્ય રીતે 8 લક્ષણો હોવા જોઈએ. સ્ટુડન્ટ, આપણે તૈયાર કરવા છે વિભાગ સી માટે. તો સારા વિક્રેતામાં કયા લક્ષણો હોવા જોઈએ? તો વ્યક્તિત્વ, સખત પરિશ્રમ, આત્મવિશ્વાસ અને આત્મનિયંત્રણ, ઈમાનદારી, વસ્તુ જ્ઞાન અને ભાષા જ્ઞાન, વિનોદ વૃત્તિ, વ્યવહાર કુશળતા, મૃદુ ભાષા. આગળ આપણે જોઈએ કે કોઈ પણ ઉત્પાદનનો હેતુ શું હોય? તો કોઈ પણ ઉત્પાદનનો હેતુ એ વેચાણ વધારવાનો, નવા ગ્રાહકો મેળવવાનો અને તેના દ્વારા વધુ નફો પ્રાપ્ત કરવાનો હોય છે. તો કોઈ પણ ઉત્પાદકનો હેતુ એ વેચાણ વધારવાનો હોય, નવા ગ્રાહકોને મેળવવાનો હોય અને વધુ નફો પ્રાપ્ત કરવાનો એ વેચાણ ઉત્પાદકોનો હેતુ હોય છે. સામાન્ય માનવીના મતે વિજ્ઞાપન કે જાહેરાત એટલે પ્રચાર. તો વિજ્ઞાપન એટલે શું? તો વિદ્યાર્થીનીઓ, આપણે વ્યાખ્યા તૈયાર કરવાની છે કે વિજ્ઞાપન એટલે શું? તો વિજ્ઞાપન એટલે સામાન્ય માનવીના મતે વિજ્ઞાપન કે જાહેરાત એટલે પ્રચાર. તો વિભાગ બી એક ગુણમાં કદાચ પૂછાય કે વિજ્ઞાપન એટલે શું?
તો સામાન્ય માનવીના મતે વિજ્ઞાપન કે જાહેરાત એટલે પ્રચાર. ઔદ્યોગિક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ વિજ્ઞાપન એટલે ઉત્પન્ન કરવામાં આવેલ વસ્તુઓ કે પૂરી પાડવામાં આવતી સેવાઓનો વપરાશ અન્ય ઉત્પાદિત વસ્તુ કે સેવાઓની તુલનામાં વધારે થાય તેવી રીતે જાહેર જનતાને માહિતી પૂરી પાડવી. વિજ્ઞાપન દ્વારા લોકોમાં જરૂરિયાત અને અભિરુચિ, શબ્દો ઉપર ભાર આપો, વિજ્ઞાપન દ્વારા લોકોમાં જરૂરિયાત અને અભિરુચિ ઉત્પન્ન કરવામાં આવે છે. જરૂરિયાત ઊભી કરવામાં આવે, અભિરુચિ ઊભી કરવામાં આવે છે. આપણે જાહેરાત ટીવીમાં જોઈએ છીએ. અને પરિવર્તન લાવવામાં આવે છે કે તમે પહેલા જે પ્રોડક્ટ વાપરતા તેમાં પરિવર્તન લાવો, પહેલા કરતા આ વસ્તુ સારી છે. વિજ્ઞાપનની અસરકારકતા માટે મુખ્યત્વે ચાર પરિબળો નિર્ણાયક બને છે. તો પહેલું પરિબળ છે શું કહેવું જોઈએ, બીજી બાબત કેવી રીતે કહેવું જોઈએ, ત્રીજી બાબત ક્યારે કોના દ્વારા કહેવું જોઈએ અને ચોથી વાત છે કેવી અને કઈ જાહેરાત અસરકારક છે. તો વિજ્ઞાપનની અસરકારકતા માટે ચાર પરિબળો નિર્ણાયક બને છે. તો વિજ્ઞાપનની અસરકારકતા માટેના પરિબળો જણાવો. તો પહેલું, શું કહેવું જોઈએ? બે, કેવી રીતે કહેવું જોઈએ? ત્રણ, ક્યારે કોના દ્વારા કહેવું જોઈએ? અને ચાર, કેવી અને કઈ જાહેરાત અસરકારક છે. વિજ્ઞાપનને અસરકારક બનાવવામાં વિજ્ઞાપનના માધ્યમનો મહત્વને ધ્યાનમાં રાખવું જોઈએ. વિજ્ઞાપનને અસરકારક બનાવવું હોય તો એના માટે માધ્યમ શબ્દ એ બહુ મહત્વનો છે, એને ધ્યાનમાં રાખીને વિજ્ઞાપનની રચના કરવી જોઈએ. તો માધ્યમ એટલે શું? તેની વ્યાખ્યા આપી છે મોસ્ટ આઈએમપી વિભાગ સી 2 ગુણ. માધ્યમ એટલે શું અથવા વિભાગ બી 1 ગુણમાં પણ પૂછાય. જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે, જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. એકદમ સરળ વ્યાખ્યા છે વિદ્યાર્થીનીઓ, સ્ટુડન્ટ્સ તૈયાર કરો કે જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. સામાન્ય રીતે એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. વર્તમાનપત્રો, સામયિકો, રેડિયો, ટેલિવિઝન, ચલચિત્રો, mobile, computer, email, SMS, WhatsApp, Facebook વગેરે આધુનિક વિજ્ઞાપનના માધ્યમો છે. તો વિજ્ઞાપનની અસરકારકતા માટે માધ્યમની સાથે શ્રેષ્ઠ સમયની પસંદગી પણ મહત્વની છે. તો વિજ્ઞાપનને અસરકારક બનાવવા માટે વિજ્ઞાપનનો માધ્યમ એ મહત્વનું ધ્યાનમાં રાખવું જોઈએ. માધ્યમ એટલે શું? વ્યાખ્યા તૈયાર કરો. જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. એનું ઉદાહરણ જોઈએ: વર્તમાનપત્રો, સામયિકો, રેડિયો, ટેલિવિઝન, ચલચિત્રો, mobile, computer, email, SMS, WhatsApp, Facebook.
વગેરે આધુનિક વિજ્ઞાપનના માધ્યમો છે. વિજ્ઞાપનની અસરકારકતા માટે માધ્યમની સાથે શ્રેષ્ઠ સમયની પસંદગી પણ મહત્વની છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે પ્રકરણ નંબર 9 સંસ્થાકીય મનોવિજ્ઞાન પૂર્ણ થશે. આપણે બે પ્રશ્નોનો અભ્યાસ કર્યો, તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકન, વેચાણ અને વિજ્ઞાપન. હવે આપણે નવા વિડીયો સાથે પ્રકરણ નંબર 10ની શરૂઆત કરીશું. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. છેલ્લે, અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. ચેતન પટવાના બધા સ્ટુડન્ટ, બધી વિદ્યાર્થીનીઓને જય જિનેન્દ્ર.